ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા હતા. પંચમહાલ પોલીસના સાથે ઘર્ષણ થાય છે, લાઠીચાર્જના આરોપ લાગે છે અને ત્યાર પછી આંદોલનની ચીમકી આપવામાં આવે છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જેલ મુક્ત થયા છે અને હવે તે ફરી એક વખત મેદાને આવ્યા છે. લોકોના પ્રશ્ને હવે ફરી એક વખત તે આંદોલનના રસ્તા તરફ આગળ વધી રહ્યા છે. કેમ કે ફરી એક વખત જ્યારે પંચમહાલમાં મામલો સામે આવ્યો, જેમાં આ ઘોઘંબા છે તેમાં શ્રમિકો તે ગુંગળાઈને મોતને ભેટ્યા હતા. જીએફએલ કંપની છે તેના વિરુદ્ધમાં એવા કોઈ કડક પગલાં નહોતા લેવાયા અને તે કારણસર તે પહોંચે છે. આ પંચમહાલમાં જીએફએલ કંપનીના વિરુદ્ધમાં મામલતદારને આવેદનપત્ર આપે છે અને કહેવામાં આવે છે કે કડક કાર્યવાહી કરવામાં આવે, કેમ કે 7 શ્રમિકો મોતને ભેટ્યા છે, 10થી વધારે લોકો છે તે હજી ગંભીર અવસ્થામાં છે અને આવી સ્થિતિમાં તેના માલિક છે તેને પણ આરોપી બનાવવામાં આવે અને તેમ કહી તેમણે આ મામલતદાર છે તેમને આવેદનપત્ર આપ્યું હતું. જો કે તેમણે કહ્યું છે કે જો પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આંદોલન પણ કરવામાં આવશે અને આ મામલે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
કરતા આવ્યા છે. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી હતી. અમે 2021નો એમનો ઇતિહાસ પણ જોયો. ગેસ લીકેજ થાય કે ગેસ ફૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલની એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનું ગેસ અને એમાંથી જે કેમિકલયુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે, એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે. સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થયેલું છે, એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો, ત્યાંના યુવાનો, બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે. કેટલાય કામદારો આનાથી ઈજા પામે છે, કેટલાય મૃત્યુ પણ પામ્યા છે. હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી, યોગ્ય સહાય પણ નથી આપતા. કોઈ મૃત્યુ પામે એટલે 3.5 લાખ રૂપિયા આપી દેવાના. એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવવધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે. એટલે અહીંની જનતા વતી અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણીઓ છે. એટલે આપ અહીંના મેજિસ્ટ્રેટ છો, તમારા પર આશાન અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય. બીજું સાહેબશ્રી, તમને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, આ પેસા એક્ટ વિસ્તાર છે, શિડ્યુલ 5 વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી, 85% રોજગારી સ્થાનિકોને મળશે, બધા શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે જેના કારણે માણસોને તકલીફ છે. તો તાત્કાલિક ધોરણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે, અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ 200 જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે, તો આવી જ રીતના જો ચાલશે. આજે તો અમે એક ધારાસભ્ય તરીકે, એમના પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે સંવિધાનમાં માનીએ છીએ, દેશના નીતિ નિયમો, કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ. ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે, તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે, કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે, કોઈ રાજદ્રોહની પ્રવૃત્તિ કરી હશે, સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે, એવી પોલીસ ઘરે ઘરે રાતે રાતે શોધે છે. એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો એ અમારો વિનંતી છે. સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એમને અહીંના સામાજિક આગેવાનો સાથે સંકલન કરીને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આપને પણ આવેદનપત્ર આપ્યું છે, માનનીય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે, રાજ્યપાલને પણ, અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ, ગ્રીન ટ્રિબ્યુનલને પણ અમે મોકલવાના છે, પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય. તો ધન્યવાદ મેડમ, આ જ રજૂઆત લઈને તમારી પાસે આવ્યા છે.
આમ જે પ્રકારે પંચમહાલના ઘોઘંબામાં આ જીએફએલ કંપનીમાં 7 શ્રમિકો મોતને ભેટ્યા અને તે સમયે અનેક લોકો ત્યાં એકઠા થયા હતા. પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો તેવો આરોપ પણ લાગ્યો છે અને આ મામલે પોલીસે 200 વ્યક્તિઓ છે તેમના સામે ગુનો દાખલ કર્યો છે તેવા પણ સમાચાર છે. અને જો આ કંપનીમાં જે લોકો મોતને ભેટ્યા છે તેમને યોગ્ય વળતર અને તેમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી નહીં થાય તો તેમણે આંદોલનની ચીમકી પણ આપી છે અને બની શકે કે આ પંચમહાલમાં તે ઘેરાવ પણ કરે કંપનીનો કે પછી ત્યાં પણ કોઈ આંદોલન કરે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.